નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના gariyadhar અને jesar તાલુકાના ગામડાઓમાં વાડી વિસ્તારમાં ચોરી કરતા છ શખ્સને gariyadhar_police ઝડપી લીધા હતા. ગારિયાધાર પોલીસે નવાગામ રોડ પર આવેલ માર્કેટિંગ યાર્ડ પાસેથી ગારિયાધારમાં રહેતા છ શખ્સને ચોરી કરેલ મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. આ શખ્સોની પૂછપરછ કરતા તેમણે ગારિયાધાર અને jesar તાલુકાના ગામડાઓના વાડી વિસ્તારમાંથી 30 જેટલી ચોરી કરી હોવાનું જણાવ્યું હતું. ગારિયાધાર પોલીસે રૂપિયા 1,86,000ની કિંમતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.